સારું ઉંમર થઈ ગઈ હે, દેખાતું નહીં, જબરી કરી હે, જાવું હે આ હોટલે. હોટલ વાળા ચાનું બંધન કરાવી નાખ્યું, ચાલતું હે નહીં હવે ચા વગર. રાખો પોપટજી,
શું કહો ટીનાજી?
થોડા સુધી બેહાડતા જાઓ ને, મને ગાડી હકાતું નહીં હોટલ સુધી.
મેન ના આવે, એ મેન ના આવે.
અલા ભલા માણસ બેહાડો ને, ઘેટા માણસ તને બેહાડવો પડે.
એ અત્યારના જમાનામાં રહ્યું જ નહીં એવું.
અલા બેહાડ દો, બેહાડ દો, કેળ દુખે છે મને.
તો ક્યાં દુખતે દવા કરાવો, તમારા છોકરા નહીં.
જાઓ તાણ, ના બેહારો તો શું બીજું.
ડોહો જો, ડોહો ચેવી એક્શન કરે હે.
જાઓ ને પડો, મજા કર્યા વગર હવે.
અરે પોપટજી અહીં આવો. એટલે ટીનાજી આવતા હતા ને તમે બિહારે તો એમ કહું.
મારી ઈચ્છા, મારું ભાઈ,
હા તો એમ તું ખાટા માણસ હી રહી બિહાર તો તવાય દે.
મારી ઈચ્છા એકદમ ના કીધું,
ભાઈ આમ ખ્યાલ કોકની ડોહાની તમે મદદ કરો તો તમે કંઈક તમારું સારું થાય એમ કહું. તમે
માન નહીં કરવી.
કઈ રીતે આજથી મને બોલાવતા નહીં ને બાજન થઈ જાય.
તને બોલાવ કઈ નહીં, મારા વગર કઈ પડ્યું નહીં રહેવાનું.
હા એમ લેહરો સારું લેહરો હેલો. હા ઊભું નહીં રહેવાનું હવે, નહીં ઊભું રહેવાનું કીધું ને કાંઈ છોકરાઓ નેહરી જાય હમણાં.
આ કીધું ને, બોલવાનું નહીં, બોલવાનું જ નહીં. આમ હું આઈ
હા લહેરો લહેરો કામ જ તમારું આઈ જાય કાંઈ આઈ જાય આવા નવા.
એટલે આ પોપટજી, તમે ઓલા ટીનાજીને કેમ ના બિહાર્યા બધો ખર્ચા માણસને?
મારી ઈચ્છા, મારું બાઈક.
પણ બિહારી ના લેવાય, એ હાડી નહીં હતા.
ઈ ઈ મારા કાકા નતા બિહાર લાવતો, એમનો છોકરો.
હારું રો, તમારો કોક દાડો સમય આવશે.
આ એ પડી જવાનું જો સોળા એક નહીં.
વારો લઈ આજ તો ટીનાબાન નહીં બેહ્યા ને એટલે શોધ રાખી.
ઓલા આપણે ટીનાબાઈ હાડીને જતા હતા, પાછો પાવર કેટલો ઈ પોપટિયાને.
હા તો એ પોપટિયાનો વારો કાઢી આપતો. આ હવે બાઇક બાઇક લઈને પાહો એટલે શોધ રાખી હો.
આમ હોટલ હોટલ બાજુ ગયો, હોટલ બાજુ. હું હોટલે હતો ને એટલે સોડા માંગતો તો કોઈ આવા દેવાના શોર્ટ જ પડ્યો.
આ ઊભો ઊભો રાખીને એમને વારો લઈ.
આ એનું જ બાઈક નહીં લાગતું.
હે પોપટભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, કામ છે તમારું.
એ બરોબર.
તું અમારા ઓલા ટીના ભાઈ ને બાઈક બંધ કર પેલા, બાઈક બંધ કર.
તમે ઉતરો કામ હોય. બાઈક બંધ કરી.
અમારા ઓલા દાદા ચમ નતો બિહારતો તું?
તમે તમે પેલા હેઠા ઉતરો, પછી તમારો વારો કાઢવાનો.
એટલે શું તું અમારા દાદા ચમ નતો બિહારતો?
તમે એટલે ઓલા ટીનાભાઈ ટીનાબા જાતા તમે બહાર ચમ નહીં તો કોને મને આવે
યાદી નતો એટલે
મારું બાઈક હે.
બાઈક આવ્યો મારો ઉપર એમ બસ આપણે પેલા આયા.
હે આનો સોફા પાડ દે. બહુ બહુ પાવર ચડી ગયો ગામમાં. તોફાની થઈ ગયું નહીં. તમે બિહારે તમને એનો પેલા અમને જવાબ આલો.
ને ક્યાં ક્યાં
એ બે જણા હી.
એ
એ એ બાબા આપણે મારે રાહુલજી
આ બધું જ આવે તો મને મારો સીના હાથે.
અમારા ઓલા ડોહા બાના બિહારે ચમ નહીં તે.
તમે ઓલો ઓલા અમને ટીનાબાન બહારે નહીં એટલે તમને વારો કાઢવાનો હતો. એટલે પહા લો ને મારા. હા હા
એ રાહુલજી રે રે ઉભો રે, મારા બાપની છોકરાને ભમાયા વગર નહીં મેલું.
તમે મારી વાત સાંભળો પેલા.
ઓ ટીનાજીને,
છોકરા હાડી આપતા આયા એટલે પકડ લે પકડ લે.
એ તું અમારા ટીનાજીને લે બા હજુ તો કેટલો પાવર કરે છે. આમ જો બા કેટલો પાવર કરે છે. રાહુલજી આ તો મોટા હે એટલે હું થોડુંક માન રાખું ના કાવા તો જેટલા આવે આપણા દાદા ના બિહાર એટલે સોટા પાડ દેવી.
તમે પોપટજી બિહારો નહીં બિહારો ને હજુ વારો કાઢી.
સારું હેડો, એ બધું જાવ દો વાત હવે.
હજુ તો પાવરની વાતો કરે, હાલ પાવરની વાતો કરે હજુ પાવરની.
હું હું તો હું હું બેહાર લઉં.
એટલે મોટા એટલે માન રાખી લઈ જા બાઈક ને બાઈક, નકર બાઈક ને બાઈક આ વરમાં ગામીને તું ઉઠાઈ નહીં શકે હવે.
હા એટલે ચલો બાઈક લઈને જાઓ. બાઈક લઈ જાઓ ને કાંઈ ના ભાગી નાખવા પડશે બધા બાઈક ને બાઈક તારે ત્યાં તેમ બાટે ઉપર લ્યા તો જાજે.
ઓવે
જો હજુ નહીં જો તો બાઈક વાહે આવશું બાઈક લઈને તમે.
એ લગભગ આગળ જ બેઠા હતા, અમારો ફોન આવ્યો તો.
હા એ આગળ બેઠા હોય.
જાવ દે હવે હવે જાવ દે છોકરા, એ એ જાવ દે.
અલા જાને કહો હજુ આગ દેખાડે મારો છો.
હાડો આ બેસી છે ને લા મારે હમ તમને ના બેહો.
હા, મારે નહીં આબુ. અરે મારે નહીં આબુ. ના, મારે બેહું નહીં ભાઈ, મારું કામ પતી ગયું.
અલા અલા ના ના, તમે તમને તમને દિલ્હી ફેરું, દિલ્હી ફેરું, દિલ્હી તમને બિહારું મારે હમ બેસી જવાનું.
અરે મારે પણ નહીં આબુ ભયા. અરે ભાઈ નહીં આબુ મારે.
દિલ્હી ફેરું, દિલ્હી એકદમ બેસી એકદમ ખાલી એકદમ બેહો બે બેહો બેહો.
ના ભાઈ ના, હા મારે નહીં બેહું, મારે નહીં બેહું. અલા પાડશો ભાઈ તમે. અલા પાડીશ ભાઈ. અલા કઢા માણસને પાડીશ.